તમે તમારા ઘરે ઈશ્વરની આરાધના કરો અને પોલીસ તમને પકડી જાય તો? જો તમે ઘરે કોઈ ધાર્મિક પ્રવૃત્તિ કરો અને અન્ય લોકોને બોલાવીને બધા એકસાથે ધાર્મિક પ્રવૃત્તિ કરે તો પોલીસ તમને પકડીને લઈ જઈ શકે છે, કારણ કે તમે શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો છે. નવાઈ લાગે છે ને? પણ આ હકીકત છે. ઉત્તર પ્રદેશના બરેલીમાં પોલીસે એટલે લોકોની અટકાયત કરી કારણ કે તેઓ સામૂહિક રીતે પોતાના જ ઘરમાં નમાઝ પઢી રહ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ChakrawatNews. હું છું આપની સાથે નિધિ.
ChakrawatNews.
ઉત્તર પ્રદેશના બરેલીના મોહમ્મદગંજમાં એક ખાનગી આવાસમાં લોકો ભેગા થઈને ઘરમાં જ નમાઝ પઢી રહ્યા હતા. આ વિશે ગામમાંથી કોઈને ફરિયાદ કરી અને બાદમાં પોલીસ આવીને બધાને પકડીને લઈ ગઈ. પોલીસનું એવું કહેવું છે કે તેઓ ખાનગી આવાસને સામૂહિક ધાર્મિક સ્થળ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને આ મામલે અમને ફરિયાદ મળતા અમે લોકોની અટકાયત કરી છે, કારણ કે તે શાંતિ ડહોળવાનો પ્રયાસ હતો. નવાઈ લાગે છે ને? એટલે હવે તમે પણ જો તમારા ઘરે ધૂન કરો, વાસ્તુ કરો કે પછી કથા રાખો તો એ સંભાવના ધ્યાનમાં રાખજો કે પોલીસ ગમે ત્યારે તમને ઉપાડીને લઈ જઈ શકશે, કારણ કે તમે તમારા ખાનગી આવાસને જાહેર ધાર્મિક સ્થળ બનાવવાનો પ્રયાસ કર્યો છે. પોલીસની આ કાર્યવાહી અટકાયત કરાયેલા તમામના બંધારણીય અધિકારનો ઉલ્લંઘન છે, કારણ કે બંધારણના અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસમાં ધાર્મિક સ્વાતંત્ર્યનો અધિકાર મળે છે, જેમાં કોઈ પણ ધર્મ પાળવાનો, પ્રચાર કરવાનો, ધાર્મિક બાબતોનો વહીવટ કરવાનો અધિકાર છે. એવામાં કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં પોતાના ધર્મનું પાલન કરે એ કેવી રીતે શાંતિ ડહોળવાનો પ્રયાસ હોઈ શકે? પોલીસની આ કાર્યવાહી સામે સોશિયલ મીડિયા પર અનેક ટીકાઓ કરવામાં આવી રહી છે. દેશભરમાં અવારનવાર આવી ઘટનાઓ આપણી સામે આવતી હોય છે કે જેમાં મસ્જિદમાં જગ્યા ભરાઈ જવાથી રોડ પર નમાઝ પડતા હોય છે અને એ વાતનો ખૂબ જ વિરોધ કરવામાં આવે છે. પરંતુ હવે તો પોતાના ઘરમાં જ નમાઝ પઢવામાં આવી રહી છે તો પણ પોલીસ ઉપાડીને લઈ જાય છે. એવામાં પ્રશ્ન અહીંયા એ થઈ રહ્યો છે કે ઘરની બહાર નમાઝ પઢવાથી તકલીફ હોય, મસ્જિદમાં નમાઝ પઢવાથી તકલીફ હોય, પરંતુ હવે ઘરમાં નમાઝ પઢવાથી પણ તકલીફ છે. બોલો, હવે આ છે યોગી આદિત્યનાથનું રામ રાજ્ય. ભારતની સંસ્કૃતિ ગંગા જમની તહેઝીબ શીખવાડે છે, પરંતુ હવે જે ઉત્તર પ્રદેશ કે જે ગંગા જમની તહેઝીબનું એક કેન્દ્ર માનવામાં આવતું હતું, કઈ રીતે અલગ અલગ ધર્મના લોકો સાથે મળીને તહેવારો મનાવે છે તેનું પણ એક ઉદાહરણ હતું, પરંતુ હવે ફરીથી એક કોમને ટાર્ગેટ કરવામાં અહીંયા આવી રહી છે અને ઘણા બધા એવા પર્સપેક્ટિવ સામે આવી રહ્યા છે કે જેના કારણે આપણને શોક લાગી શકે છે. ભારતમાં દરેક ધર્મના તહેવારો હળીમળીને ઉજવવાની સંસ્કૃતિ છે. દિવાળી હોય, પછી હોળી હોય, ઈદ હોય, દરેક ધર્મના લોકો, હિન્દુ હોય, મુસ્લિમ હોય, આપણા દેશમાં અલગ અલગ ધર્મના લોકો રહે છે, હળીમળીને રહે છે. વસુધૈવ કુટુંબકમ, સબ ધર્મ એક, સર્વ ધર્મ સમાન જેવા ટેગલાઇન આપવામાં આવે છે ભારત માટે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ભારતમાં એવું દેખાઈ રહ્યું છે કે અમુક કોમને છોડીને અમુક કોમને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. જો ઘરમાં પ્રાર્થના થતી હોય, ધૂન થતી હોય અથવા તો સત્યનારાયણની કથા હોય, વાસ્તુ પૂજન હોય, તે વખતે પણ શું પોલીસ ત્યાં આગળ જશે અને એવું કહેશે કે તમે શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો છે? તે વખતે પણ પોલીસ એવું કહેશે કે તમારે લોકોને ભેગા કરીને ધાર્મિક કાર્ય નહીં કરવાનું? કેમ વારે ઘડીએ કોઈ એક જ કોમને ટાર્ગેટ કરવામાં આવી રહી છે અને એ કોમને વારે ઘડીએ એક એવા કઠેરામાં ઊભો કરી દેવામાં આવે છે જેના કારણે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભારતમાં કોમી એકતાનું જે પ્રતીક માનવામાં આવે છે ભારતને, એની જે છબી છે એ ક્યાંક ને ક્યાંક ડહોળાઈ રહી છે. તમારું આના વિશે શું માનવું છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.